પણ કાલે પાંચસો ઉપર સંસ્થા હોદ્દેદારો સમગ્ર ગુજરાતમાંથી જેમ કે વાપી વલસાડ સુરત આહવા ડાંગ પંચમહાલ સાબરકાંઠા બનાસકાંઠા રાજકોટ જામનગર સુનાનગર કચ્છ વગેરે જિલ્લાઓમાંથી સ્વયંભૂત જે સંસ્થાના હોદેદારો આવ્યા હતા કોઈપણ જાતના આમંત્રણ વગર મેસેજ કર્યો તો એક મેસેજથી આ લોકો બધા આવ્યા ને કાલે અમારે સંકલન સમિતિ જે બાણું સભ્યની હતી એનો આંકડો કાલે પાંચસો ઉપર પહોંચ્યો છે અને અંદાજી તો કાલે એક નિર્ણય લેવામાં આવ્યો છે કે પાર્ટ વનના જે કાર્યક્રમ પૂરા થયા એ આપ જાણો છો કે તાલુકે તાલુકા આવેદનપત્રો આપ્યા જિલ્લાના સંમેલનો કર્યા અમુક જિલ્લાના સંમેલનો બાકી છે એમાં મહત્વના જિલ્લાના સંમેલનો જે બાકી છે જેમાં મેઇન કહી શકાય આણંદ અને બરોડા કે જ્યાં નવ લાખ ક્ષત્રિયોનું વોટિંગ છે ખાલી આણંદમાં છ લાખ છે એ આણંદની મહાસભા અને સંમેલન ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે અને ફરી વાર એવું લાગશે ત્યારે મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત ત્રણ સંમેલનો કંકન જિલ્લાને ભેગા કરીને આપવામાં આવશે કાલે જે રણનીતિ ઘરાણી છે એના જે મુદ્દાઓ છે એ અમુક મુદ્દાઓ અમારા ટીકુભાઈ રજૂ કરશે રાજભાભાઈ રજૂ કરશે આરડી જાડેજા રજૂ કરશે હું તમને હાઇલાઇટ આપી દઉં કે અત્યાર સુધીનું અમારું જે મહાયુદ્ધ હાલતું હતું એ અમારું ધર્મ યુદ્ધ હતું એ અમારું કર્મ યુદ્ધ હતું એક રાજપૂતાની અસ્મિતાનો ક્ષય થતો હતો એનું યુદ્ધ હતું ભગવાન કૃષ્ણએ પણ એક દ્રૌપદી માટે મહાભારતનું સર્જન કર્યું એમાં તો અમારી તમામ રાજપૂતાની કે જેનો ગૌરવંતો ઇતિહાસ એની ટિપ્પણી સાંખી ન લેવાય અને ચલાવી પણ ન લેવાય અને માફી પણ ના આપી શકાય એવી ટિપ્પણી જે કરવામાં આવી એ બદલ અમે છેલ્લા વીસ દિવસથી સરકારને નમ્ર નિવેદન કરીએ છીએ પરસોત્તમભાઈ રૂપાલા ને પણ સમજાવીએ છીએ કે સત્તાનો આટલો મોહ ન રાખો ક્ષત્રિય સમાજમાં આટલો રોષ છે આ રોષ તમે જોવો રહ્યો અમને ન રહ્યો તો કઈ નહી બીજું અમારી જે લડાઈ છે એ માત્ર ને માત્ર ઓપરેશન રૂપાલા અને ઓપરેશન જે અમારું છે એ વ્યક્તિ સામે છે કોઈ બે સમાજ વચ્ચે નથી સરકાર અને અમારી વચ્ચે નથી એટલે અમે પરસોત્તમભાઈને સમજાવતા હતા પછી સરકારને પણ સમજાવતા હતા સરકારે અમારી વાત છેલ્લા વીસ દિવસથી ધ્યાનમાં નથી લીધી અમે ઘણી બધી મિટિંગો કરી અમારા પૂર્વ મંત્રીઓ ચાલુ મંત્રીઓ બાર બાર જણાની કમિટી સરકારને મળી છે અમને સમજાવવા આવી છે ત્યારે અમે એક જ વાત કરી છે કે અમને સમજાવવાની જરૂર નથી તમે રૂપાલા સાહેબને સમજાવો રૂપાલા સાહેબનો આટલો બધો મોહ અને આ સ્વાર્થ શા માટે કે સમગ્ર એક વ્યક્તિ માટે સરકારને પણ ગમે તેટલું નુકસાન થાય તો એ સમજાતું નથી કે સરકાર અમારી પણ વાત નથી સ્વીકારતા શા માટે ઓગણીસ તારીખે તમે પાછું ખેંચી લ્યો એ અલ્ટીમેટમ આપ્યું પંદર તારીખે રાત્રે અમને બોલાવવામાં આવ્યા માન્ય મુખ્યમંત્રીશ્રી પાટીલ અને ગ્રહ સચિવશ્રી સંઘવી સાહેબ એની હાજરીમાં પણ અમારે બાર થી બે મીટીંગ કરી ત્યાં પણ અમે રજૂઆત કરી ત્યાં પણ અમે હોદ્દેદારો પચીસ જણા એ સરકાર બાર વાગે મળવા ગયા હતા એનું આપ કલ્પના કરો કે રાતે વાગે શું કામ સવારે પણ મીટિંગ થઈ શકતી હતી સવારે ફોર્મ ભરવાનું હતું ભરવામાં અમારો કોઈ કાર્યક્રમ નહોતો ભલે ફોર્મ ભરે અને પછી ખેલ બતાવીને પાછું ખેંચે પણ એ કરવામાં ના આવ્યું એટલે અમે ગઈકાલે જાહેર કરી દીધું કે હવે સરકાર પણ આપણી વાત નથી માનવાની પરસોતમભાઈ નથી માનવાના એટલે સરકાર શ્રી ને પોતાનું અમારે આપ જાણો છો કે છત્રીય સમાજ ભાજપ સાથે રહ્યો છે અત્યારે પણ સિત્તેર થી એસી ટકા છે છતાં છત્રીઓનું આવું અપમાન થયું હોય છતાં સરકાર આવડો મોટો રોષ હોય છત્રીય સમાજમાં તો પણ અમારી આ કઈ માગણી નથી અમે કોઈ ટિકિટ નથી માંગી કે લોકસભાની ટિકિટ રાજકોટમાંથી છત્રીય આપો કે ગુજરાતમાં ક્યાંય પણ આપો ટિકિટ તો આપ જાણો છો કે છેલ્લા વીસ વર્ષથી છત્રીય લોકસભાની ટિકિટ નથી મળતી એક નાનું એવું આપી દે છે ટુકડો રાજ્યસભાના એ પણ છ મહિના પેલા છેલ્લે અમારા સાંસદ રાજેન્દ્રસિંહ રાણા હતા આજ દિન સુધી અમારી કોઈ પણ માગણી સ્વીકારવામાં નથી આવી પણ અમે માગતા નથી આપવા વાળો આ ક્ષત્રિય સમાજ છે જો પાંચસો ને રજવાડા આપી દીધા હોય તો પછી બીજી તો વાત જ ક્યાં કરવાની રહી ભાજપ ભાજપને જે હરાવે એને આપવાનું અમારું સમર્થન અત્યારે ગઈકાલે એવું જાહેર થયું છે કોંગ્રેસ ને ભાજપ કે છત્રીય સમાજ આ ત્રણ વચ્ચે કોઈ લડાઈ નથી પણ અમારી માગણી સ્વીકારવામાં નથી આવી એટલે અમે સમાજ અન્ય સમાજ અઢારે સમાજને એવું કહેશું કે ભાર ભાજપ વિરુદ્ધ મતદાન કરવું છે અને એનો હરીફ ઉમેદવાર હરીફ ઉમેદવાર જે હોય એ ઓટોમેટિક ખ્યાલ આવી જશે પણ અમારે એવી કોઈ ટિપ્પણીમાં અત્યારે નથી પડવું કારણ કે આ આંદોલન અમારું કોંગ્રેસ માટે નથી ભાજપ માટે નથી બે સમાજ વચ્ચે નથી માત્ર વ્યક્તિ માટે છે પદમી કદાચ બોલ્યા હોય તો એનું વ્યક્તિગત નિવેદન હશે એ અમારો હેતુ એવો હતો કે બેલેટ પેપર ઉપર ચૂંટણી થાય પણ એ પછી તમામ માહિતી મેળવી ત્યારે જણાવવામાં આવ્યું કે ચૂંટણી પણ રદ ન થાય અને બેલેટ પેપર ઉપર પણ એટલી બધી રાજપૂતાણીનો મત આપવા માંડે તો પાંચ પાંચ દસ હજાર મત લઈ જાય તો એ મત ડિવાઇડ થઈ જાય આપણે તો એક વ્યક્તિ સામે બરાબર છે એક જ વ્યક્તિને મત આપવાનું એલાન કરવાનું છે અને એ પણ અમે ખુલ્લું જાહેર કરશું એવું નથી પણ હરીફ ઉમેદવાર કોણ છે એ પ્રજાને ખબર છે આપને ખબર છે અને મને પણ ખબર છે પણ કાલે જે નીતિ નિયમોમાં સંકલન સમિતિમાં જે નિર્ણયો લેવાના છે એ આધીન રહીને અમારે બોલવાનું હોય ને કહેવાનું હોય આજ પણ હું કહું છું આજ પણ છેલ્લી વિનંતી ભાજપ સરકારને કરું છું કે હજી બાવીસ તારીખ સુધીમાં જો રૂપાલા સાહેબ પોતાનું ફોર્મ પાછું ખેંચી લઈએ પોતાની સ્વેચ્છાએ અથવા સરકાર ખેંચાવે એ એમનો પ્રશ્ન છે તો પણ અમને કોઈ તકલીફ નથી

જયારે સંકલન સમિતિને સમાજને માન્ય છે તો સમાજ છે એ ભગવાન છે ને સમાજથી મોટું કોઈ નથી હોતું યુવરાજસિંહ નું નિવેદન વ્યક્તિગત નિવેદન છે એ કોર કમિટીમાં નથી અને સંકલન સમિતિમાં પણ નથી અને એ રાજકીય માણસ છે રાજકીય સ્ટેટમેન્ટ કંઈ પણ આપી શકે અમારી જે સંસ્થા છે એમાં એક પણ રાજકીય માણસ હોય તો બતાવો અત્યારે તો હાડા પાંચસો થયા પણ બાણું માંથી કોઈ નતો અને ભાગલા પાડવાની વાત કરે તો મીડિયા મારું નમ્ર નિવેદન છે કે એક નામ આપજો કે બાણું માંથી એક થઈડો કે એક ભૈડો કોઈ હારે એવું જ્યારે તમને જણાવવામાં આવે તે નામ સાથે કેજો આક્ષેપ તો જો થતા હોય હમણાં ઘણા ટાઈમ થી આક્ષેપ થાય છે કે કોઈક બે બહેનો એ કોક બે ભાઈઓ એક પોલીસ અધિકારી પૈસા લીધા છે તો ખરેખર નામ જાણ કરવા જોઈએ આવી શંકા શું કામ ઉદભાવવાની જો સાચી માહિતી છે તો નામ આપો બે બહેનો ના બે ભાઈઓ ના પોલીસ અધિકારી ના એ ખુલ્લા પડી જશે અને અમને પણ વાત કરવાનો આનંદ થશે કે આ છે એ ગદારો જો પૈસા લીધા હોય તો એ છત્રી સમાજમાં નથી અને છે તો એ વિઘ્ન સંતોષી અમારા છત્રી સમાજમાં નો હોઈ શકે એવી અમે ખુલ્લી ચેલેન્જ પાડી હતી અત્યારે છત્રી સમાજ એક જ છે આપ જોવો છો જે સમગ્ર ગામમાં ગલી સુધી ઘર સુધી બરાબર એક જ રોષ છે આ રોષ અમારો નથી અમે તો પ્રતિનિધિ છો અને સમાજની વાચા અમે ત્યાં પહોંચાડી સરકારમાં પહોંચાડી ખરેખર જો આ સંકલન સમિતિ ન હોય અને ગામે ગામ યુવાનોનો જે રોષ છે ને દોષ છે એનું પરિણામ ન કલ્પી શકાય એવું આવે તો અમે તો એને સમજાવીએ છીએ મા ભવાનીના સોગન આપીએ છીએ કે કાયદાની મર્યાદામાં રહીને આંદોલન કરવાનું છે અમે એ દરબારું નથી ભાંગફોડ કરીને એસી બસના કાર તોડીએ મિલકતને નુકસાન કરીને સરકારની મિલકત નુકસાન કરીને આ બધા એવી રાહ જોઈને બેઠા છે જો એવું કરે તો અસંખ્યની ધરપકડ થાય આંદોલન કચડાઈ જાય અમે એવું કાંઈ નથી કરવાના અમે બૌદ્ધિક કાર્યથી બરાબર છે દરેક કાર્ય કરશું અને સમતિથી કરશું સમાજની વાચા આપતું કરશું અને એમાં પોલીસ વિરુદ્ધ કે કાયદાની વિરુદ્ધ એક પણ કાર્ય નહીં થાય એની હું ગેરંટી આપું છું જ્યાં સુધી હું મારા સમાજને સમજુ છું ત્યાં સુધી ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિયો તમારા સમર્થનમાં આવવાના છે એને અમારા સમર્થનમાં લાવવાય નથી એને ધર્મ સંકટમાં મૂકવાય નથી એ ભાજપ પાસે તો ભાજપને વફાદાર રહીએ બરાબર છે અમે એક પણ વાર એમને નિવેદન આપવાનું નથી કીધું રાજા મહારાજાઓ પણ સ્વયંભૂત આવ્યા છે પરસોતમ ત્યાં રાજસ્થાન ઉધી પણ ટ્રાય કરી છે કે શ્રીજી ને લઈને પણ રાજાઓ નહીં હું તો ત્યાં સુધી કહી શકું કે અત્યારે કૃષ્ણ ભગવાન આવે ને તો એના આ સમાજ વિનંતી કરે કે જે દ્રૌપદી હાલત થઈ હતી મહાભારતમાં એવી ટિપ્પણી આને કરી છે તો હે ભગવાન કૃષ્ણ આને સદબુદ્ધિ આપો અને આને સમજાવો મહાભારતના યુદ્ધમાં જેમ અર્જુનને ગીતા ઉપદેશ આપ્યો એમ પરસોત્તમ આપો એવું અમે ભગવાન પણ નમ્ર નિવેદન કરીએ છે એ તો કમિટી રાજકારણ એનો વિચાર ને રમતું હોય આમાં રાજકારણની વાત જ નથી આ સામાજિક રોષ છે સમાજનો રોષ છે બેનો દીકરી ટિપ્પણી કરી છે આમાં વ્યક્તિગત નિવેદનો માન્ય રિયે છે નહીં કોર કમિટી સમાજ આખો સ્વીકારતો હોય અને મારા જેવો એક માણસ એનો વિરોધ કરે તો મારું પણ કાંઈ ના આવે આ સમાજ અત્યારે મારું પણ માની લે એવું ના માનતા અને સમાજમાં આટલો બધો રોષ છે એ કોઈ એક વ્યક્તિથી છે કે પીટી જાડેજા કેમ સમાજ આટલો ભેગો થયો છે ના સ્વયંભૂત આ જે સંમેલન છે એ આપણે જોયું છે કે દહ કિલોમીટર ટ્રાફિક ની લાઇન જામ હતી અને સ્થળ સુધી નથી પહોંચી ગયા અને પાંચ લાખ માણસ થી વધુ માણસ આવ્યા છે એ સ્વયંભૂત આવ્યા છે એની જ રણનીતિથી તમને વાત કરું છું જીતી જો હાર જીત છે એ તમે જે વાત કરો છો તો છે તો અને જો જો યુદ્ધમાં કોઈ પણ યુદ્ધમાં તમે એવો વિચાર કરો કે આ યુદ્ધ આપણે જીતી જવાના છે હારી જવાના છે હાર જીત તો વિધાતાની વિધિ છે ખેલ દિલ્હી હોવી જરૂર છે ક્રિકેટમાં પણ એક કોઈ પણ એક ટીમ છે જીતે છે ને એક હારે છે તો અમારું આ હાર જીતનું યુદ્ધ નથી અમારું આ ધર્મ યુદ્ધ છે આ અમારું કર્મ યુદ્ધ છે અમે

ઉપર રાજ જેમ કીધું આણંદ માં 6 લાખ છે બરાબર છે એમાં 8 સીટ ઉપર અમે ચોકસપણે હાર આપી શકશું બરાબર છે અને એ એટલા માટે વિશ્વાસી કહી છે કે 3 લાખ છે અમે એક યુવાન ટાર્ગેટ આપ્યો છે કે તમે 5 મત તો લાવી શકો ને બરાબર છે તો એ 50 લાખ વાળા રાજપૂતો 1.5 કરોડ 3 મત લઈ આવે તો 1.5 કરોડ થાય તો એવા તો કોઈ પણ રાજપૂત નામને સમજાવવામાં આવ્યું છે કે તમારો મિત્ર હોય તમારો પાડોશી હોય આજુબાજુમાં શેરી ગલીમાં રહેતો હોય તમારી સાથે ધંધામાં જોડાયેલો હોય જે કાંઈ હોય એને આ વખતે તમે કઈ શકો કે ભાઈ અમારા નહીં આપણા બેનું દીકરીનો પ્રશ્ન છે અને અમે તો તમારું પ્રજાનું રક્ષણ કરવા માટે ગૌ રક્ષા માટે છાત્રધમ માટે દેશની રક્ષા કરવા માટે આટલા બધા બલિદાનો આપ્યા છે ગામે ગામ અમારા પાડ્યા છે તો તમે આજ અમારી સાથે નો રહ્યો સંકલન ને જોવાનું છે મારો વ્યક્તિગત ના ચાલે પદ્મિ બા સામે આવે કે મને આમાં તમે રાખો તો વાંધો ન હોય પણ એવી રીતે ક્યારેય નથી આવ્યા જો ગઈકાલે આવ્યા હજી અંદર તમારા મીડિયાને આવવાનું હતું ક્યારે કાર્યક્રમ પૂરો થાય ત્યારે તો એ પેલા રસ્તામાં તમે એને ઇન્ટરવ્યુ લઈ લીધા એને જે બોલવું હતું એ બોલ લીધું ઘણી વાર વ્યક્તિ પણ બાબત વ્યક્તિગત બાબત પણ હોય છે એવું નથી જો જોહર કરવાની વાત આવે તો સમાજે નથી કીધું જોહર કરો જોહર કરવાનું હું આજે વ્યક્તિગત જાહેર કરું મારે કમળ પૂજા કરવી છે તો કમળ પૂજા કરવી છે મને સમાજે નથી કીધું એ નિવેદન મારે કરવું ન કરવું જોહર કોને કહેવાય એ સમજદારી ન હોય કે જોહર ક્યારે થાય ભૂતકાળમાં રાજપૂતે હોળ હોળ

ના એવી સંભાવના એટલા માટે નથી જોતો અત્યારે અમારું જે ટીમવર્ક છે ને એ રાજભાઈ ને ટીકુભાઈની વાત કરશે ભાજપના જે કાર્યકરો છે ને એના કરતા એક લાખ યુવાનોની ટીમ બનાવી છે ગામે ગામ ઓછામાં ઓછા દસ જણાની કમિટી તાલુકામાં દસ જણાની કમિટી શહેરમાં દસ જણાની કમિટી જિલ્લામાંથી દસ જણા તાલુકાને કહેશે જિલ્લામાં દસ તાલુકા આવતા હોય તો એ તાલુકાના દસ ગામને કવર કરશે દરેક ગામમાં એક એક મિટિંગ કરશે દરેક સમાજને સાથે રાખી અને દસ દસ યુવાનો મીટિંગ કરીને સમજાવશે કે આપણે મતદાન કોને કરવું અને શા માટે કરવું બને જ નહીં જવું ના કદાચ એવું બને બને તો અમે ચૂંટણી પંચ માં ફરિયાદ ફેર મતદાન કરાવશું બરાબર છે એ બધું તો પછી વાત છે જ્યારે આપ બોલો છો એવું થાય ત્યારે આંદોલન નહીં બિલકુલ નહીં કોંગ્રેસ પ્રેરિતની ની તો વાત જ નથી તમે જે સ્વયંભૂત રોજ જોવો છો એ કોંગ્રેસનો છે કોંગ્રેસ લખી છે ના બિલકુલ નહીં જો નહીં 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 એવી જો વાત હોય તો તમારી સમક્ષ અત્યારે ના આવ્યો મેં આપને બોલાવ્યા છે એ સ્પષ્ટ કરવા માટે જ બોલાવ્યા છે કે કોર કમિટીમાં એવા કોઈ ભાગલા નથી કોઈ રાજકીય કમિટી નથી એક પણ હોદેદાર રાજકીય નથી અને હું તો બિલકુલ નથી મેં મારી જિંદગીની અંદર કોઈનો ગળામાં પટ્ટો નથી હું એક ક્ષત્રિય છું સામાજિક માણસ છું સામાજિક સેવા કાર્ય મારું ચાલી વર્ષ સેવા કરું છું એનાથી વિશેષ કોઈ માણસ કઈ પણ આક્ષેપ કરે તો આ ને આપ પખોડી કાઢજો મારું નિવેદન છે એ બી ટીમ ને સી ટીમ ને ઈ ટીમ ઈ શું એ પેલા તો મને નથી સમજાતું આ તો મનગળત વાતું છે હજી તો જાય ડબલામાં એબીસીટી પહોંચી જાય તો એ એ બધાના પર્સનલ વિચારો છે એ વિચારોને તમે લક્ષમાં ન લ્યો અને છતાંય લક્ષમાં લેવાય તો તમે અમારી સાથે મીટિંગ કરો મીડિયા સામે આવો જવાબ આપશું અને ભગવાનની સાક્ષીએ માં ભગવતીનો સોગન એક પણ નિવેદન અમારું ખોટું નહી હોય જે સત્યમાં જઈ કે સાચી વાત હશે તમારી સમક્ષ રજૂ કરશું અને તમે સમાજ અને દુનિયાને બતાવો મીડિયા જેવું માધ્યમ છે કે સાચી વાત રજૂ કરી શકે અને તમે તો હિંમતવાળા છો તમે કોઈ પક્ષના નથી એમ અમારો કોઈ એ બી કે પાર્ટ 1 2 એ અમારી કાર્યરચના છે દરેક સમાજ ને લક્ષ્યમાં લઈને આપતા હોય ને તો એવી વાત નથી બરાબર છે કે દાખલા છત્રીઓની સંખ્યા દસ ટકા છે તો એને ત્રણ ટિકિટ મળવી જોઈએ પાટીદારો સત્તર ટકા સંખ્યા છે તો એને છ ટિકિટ મળી છે ને પાટીદારોના ના અત્યારે છેતાલીસ ધારાસભ્યો છે તો છત્રીઓના ના ત્રેવી હોવા જોઈએ ને એની બધા દશક છે એટલે જે તે વખતે અમે તો સરકારને એ અપીલ કરશું કે તમે નક્કી કરો ને બધા સમાજને ને નક્કી કરો કે ભાઈ તમે દસ ટિકિટ આપવાના છો તો દસ ટિકિટ કોને આપી એ સમાજ તમને વિનંતી કરશે જેમ અહીંયા સામાન્ય કોર્પોરેટ ની ચૂંટણી હોય તો પણ એની રાય લેવામાં આવે છે

રણનીતિ મેં તમને વાત કરી વિશેષ વાત રાજભા ટીકુભાઈ એ કરશે રણનીતિ જે બનાવી છે એ એમને બનાવી છે હું જનરલ વાત કરું પણ આઠ બેઠકમાં તમને કહું રાજકોટ જામનગર સુરેન્દ્રનગર પાટણ બનાસકાંઠા બરાબર છે એ આઠ સીટમાં આજ પણ તમે છાપામાં વાંચો કે છત્રીઓના કેટલા વોટ છે એટલે મેં જેમ તમને કીધું વોટ ભણે ત્રણ હોય એક છત્રી પાંચ વોટ નો લે આવે તો ત્રણ વાળા પંદર લાખ થઈ જાય જીતવા માટે છ લાખ જ હોય

કાયદો કોઈ પણ જાતનો બનાવવામાં આવે તેમાં રાજપૂત નહીં લખાય બરાબર છે કોઈ પણ બેન દીકરીઓ છે ટિપ્પણી કરવાનો કોઈને અધિકાર નથી અત્યારે વાત વાત થાય છે ને શક્તિની જ ખાલી સમાજ તમામ જો હું તમને વધારે વિગતવાર વાત પછી કરશે રાજભાન ટીકુભાઈ પણ સંમેલનમાં તમે જોઈ લીધું કેટલા કેટલા સમાજ અમારી સાથે આવ્યા સ્ટેજ ઉપર આવ્યા બોયલા જાહેરમાં સમર્થન કર્યું અત્યારે હું એવું કહી શકું કે અઢારે આલમ એક પણ સમાજ એવો ને અમારી સાથે નથી પાટીદાર સમાજ પણ અમારી સાથે છે એટલે આટલા મેં કીધું છે કે પાટીદાર સમાજની બેન ને દીકરીને ટિકિટ આપો બરાબર છે તો પણ અમે એને ચૂંટાવા માટે રાજપુતાણીઓ સાથે રહેશે ના એ અફવા છે એ માનસિકતા છે એટલે તમને કહું છું કે બે સમાજને સામા સામા ઉભા કરવા માટે ઘણા બધા પ્રયત્નો થશે આ તો કાંઈ નહીં આજથી પ્રયત્નો એવા પણ થશે આંદોલનને કચડી નાખવું જેમ કાળા વાવટાનો કેમ કીધું કે કાળા વાવટા ન ફરકાવા એ તો અધિકાર છે લોકશાહીમાં ગમે તેનો છત્રીઓની વાત નથી કરતો તો કાળ હવે બીજો કાયદો લાવશે કે કોઈ મારા જેવા દસ જણા છે એની અટકાયત કરશે નજર કેદ રાખશે હથપાર કરશે પણ તો પણ આ આંદોલન વધારામાં વધારે ઉગ્ર બનશે એ અમને સમાજમાં રોષ જોતા દેખાઈ આવે છે કે આંદોલન મારા એકથી ચાલે છે બરાબર છે કે કોર કમિટી ચાલે છે એવું પણ નથી કોર કમિટી નેતૃત્વ કરે છે અને આ યુવાનોને રોકવા માટેનું એક મોટું કામ કરે છે પણ જો નેતૃત્વ વહી ગયું તો યુવાનો કોઈના હાથમાં નહીં રહીએ જવાબદારી પછી કોની સરકારની અમે તો પગે લાગી લાગીને કહી છીએ વિનંતી કરી કરીને કહી છીએ એ તો રાજકારણ છે રાજકારણમાં મને બહુ વધારે નથી ખબર પડતી હું સામાજિક માણસ છું પણ કદાચ એને નિવેદન મૂક્યું હોય તો એ તો એને વ્યવરચના હશે એના ભાગરૂપે મૂક્યું હશે હું એમ નથી કેતો કે સો એ સો ટકા અમારી સાથે છે જેટલા સમાજોએ સમર્થન કર્યા એમાં પચાસ ટકા ભાજપ સાથે હોય પચાસ ટકા અમારી સાથે હોય જેમ અમારા છત્રીઓ ભાજપમાં છે બરાબર છે એ ભાજપને વફાદાર છે તો અમે એને મજબૂર કરતાય નથી કે અમારી સાથે રહ્યો ન રહ્યો તો કઈ નહીં કે ભલા ન દે ઉસકા ભલા એને વિચારવાનું છે કે છત્રીય તરીકે મારા છત્રીય વફાદાર રહેવું જોઈએ અને ભાજપને વફાદાર રહેવું જોઈએ બંને સાથે વફાદારી રહીને પણ કામ કરી શકાય પણ અમે એને મજબૂર કર્યા નથી કે તમે અહીંયા આવો નિવેદન કરો અમારી સાથે રહ્યો કારણ કે એવું નિવેદન પેલે દિવસ થી એવું કહેતા આવ્યા અઢારે વરણ તમારી સાથે છે ફળવા અને લેવવા પાટીદારો છે આમની સાથે કોઈ ક્ષત્રિય સમાજ બેઠક કરીને આખો જે આ અત્યારે જે મામલો ચાલી રહ્યો છે આને લઈને કોઈ ચર્ચા કરવામાં આવશે ના અત્યારે તો અમે વિચાર્યું નથી પણ એવું વિચાર્યું છે કે અમે પાટીદારોના આગેવાનોને મળીશું બરાબર છે એની સાથે મીટિંગ કરીશું વાત કરીશું બરાબર છે પાટીદારો અત્યારે એનું કામ કરે છે કડવા પટેલ અત્યારે એનું કામ કરે છે બરાબર છે પણ જેનાથી અમને સંતોષ છે એટલે મને એવું લાગે છે કે કદાચ ન મળી તો પણ એનું સમર્થન શું છે એ અમને નજર સામે દેખાઈ આવે છે મારા તો ઘણા બધા આગેવાનો છે સંપર્કમાં નથી એની અરે ચર્ચા કરી નથી પણ ઘણા બધા મારા મિત્રો છે ટોપ લેવલે જે દિલ્હી લેવલે બેઠા હોય એવા મિત્રો પણ પાટીદારોના કડવા પાટીદારોના છે પણ એ તો મારી પર્સનલ બાબત થઈ ગઈ આ બાબત છે સમગ્ર ક્ષત્રિય સમાજની મને ક્ષત્રિય સમાજ આદેશ કરશે કે પાટીદારોને મળીને આપણે એક વ્યવહરચના એવી કરીએ અત્યારે ભાગમાં લીધો નથી પણ એ મુદ્દો લેવામાં આવશે તો બધા આગેવાનોનો ચોક્કસ પણ અમે સમાજ બોલાવશે હું નહીં બોલાવું બધા સર્વ સમાજમાં સમાજ એમાં પાટીદાર આવી ગયા કઈ બાકાત નથી બધા બધા આવી ગયા બધા સમાજ અમારી જિલ્લા અને જ્યાં જ્યાં સભાઓ થઈ ગયા ત્યાં ના અમદાવાદ ના ગ્રાઉન્ડ ની વાત કરી એવું કીધું જ નથી એને સંમેલનની ની અમદાવાદ ના પાડી અહીંયા મહાસંમેલન થયું એવું અમે અમદાવાદ ખાતે જીએમસી ગ્રાઉન્ડ છે અમારો કોઈ કાર્યક્રમ અત્યારે નથી એવું કીધું કીધું છે છે જે જે જિલ્લામાં જિલ્લામાં બાકી બાકી તમને જેમ આણંદ બરોડા મધ્ય ગુજરાત ત્યાં બાકી છે ત્યાં તો આ ચાર દિન જ કરવાના છે સંમેલન અને પાંચ જગ્યાથી રથયાત્રા નીકળશે જે ધર્મ રથયાત્રા હશે માતાના મઢ બરાબર છે અમે તો ખોડિયાર આશીર્વાદ લેવા કાલે જવાના છીએ બરાબર છે કે ભગવાન આપે ને જો આ પૂરું થઈ જાય તો ખોટી આ વાત વિવાદ ને બધા નરેશ પટેલ ને નહીં મા ને નરેશભાઈ મળશું બરાબર છે દર્શન કરવા જશું ત્યારે એની રાઈ લેશું કે નરેશભાઈ આમાં શું કરી શકાય બરાબર છે પણ અત્યારે એ મુદ્દામાં નથી એટલે તમને ન કહી શકું પણ નરેશભાઈ ને મળવાનું સમાજ નક્કી કરશે સંકલન સમિતિ કરશે તો ચોક્કસપણે મળશું